આ વખતે દસ હોલ્ડિંગ પોઇન્ટ હશે, જેમાં હોટલ જેવી સુવિધાઓ પણ હશે. ખરાબ હવામાનના અને પ્રકૃતિના પરિસ્થિતિઓમાં ચારધામ યાત્રા દરમિયાન યાત્રાળુઓને રોકવા માટે દસ સ્થળોએ હોલ્ડિંગ પોઇન્ટ બનાવવામાં આવી રહ્યા છે. આ સ્થળો હરિદ્વાર, ઋષિકેશ, બ્યાસી, શ્રીનગર, રુદ્રપ્રયાગ, સોનપ્રયાગ, હરબતપુર, વિકાસનગર, બારકોટ અને ભટવાડીમાં હશે. પાણી, શૌચાલય, રાત્રિ માટે પથારી, દવાઓ અને ખોરાક માટે ઇમરજન્સીની વ્યવસ્થા પણ હશે. સમગ્ર મુસાફરી રૂટને દસ દસ કિલોમીટરના સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યો છે. દરેક સેક્ટરમાં છ પોલીસ કર્મીઓ રહે છે. તેમને બાઇક પર તહેનાત કરવામાં આવશે, જેથી મુસાફરોને મુશ્કેલીના સમયે તાત્કાલિક મદદ મળી શકે. અત્યાર સુધીમાં નવ લાખ રજીસ્ટ્રેશન છે, જે કેદારનાથ ધામ માટે સૌથી વધુ છે. આ વખતે છેલ્લા છ દિવસમાં નવ લાખ શ્રદ્ધાળુઓએ યાત્રાઓ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. કેદારનાથ ધામ માટે મહત્વ બે પોઈન્ટ પંચોતેર લાખ ભક્તોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારબાદ બે પોઈન્ટ ચોવીસ લાખ ભક્તોએ બદ્રીનાથ, એક પોઈન્ટ ચોત્રીસ લાખ yamunotri અને એક પોઈન્ટ આડત્રીસ લાખ Gangotri અને આઠ હજાર ભક્તોએ હેમકુંડ સાહિબ દર્શન માટે આવે છે. યાત્રા શરૂ થતાં જ ઓફલાઈન રજીસ્ટ્રેશન શરૂ થશે. વેબસાઇટ ઉપરાંત પ્રવાસન વિકાસ પરિષદ રજીસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર અને ટોલ ફ્રી નંબર પણ જાહેર કરશે. તમે આ નંબર પર ફોન કરીને પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. યાત્રા શરૂ થયા પછી હરિદ્વાર અને ઋષિકેશમાં પણ ઓફલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થશે. જે શ્રદ્ધાળુઓ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકતા નથી, તેઓ ઓફલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે છે, યાત્રા પર જઈ શકશે. ચારેય ધામની મુલાકાત લેવા માટે શ્રદ્ધાળુઓ માટે ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવશે. ચાર ધામો સાથે જોડાયેલી ખાસ વાતો.